નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ધનસુરાના આકરૂન્દ ગામની સીમમાંથી ચંદનના ઝાડ ચોરીના બે વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢી એક ઈસમને ઝડપી પાડતી અરવલ્લી local crime branch. HP Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફના પોલીસ સ્ટાફે મિલકત વિરુદ્ધના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરી. અન્વયે એલસીબી સ્ટાફના કર્મચારીઓ આકરુંદ ગામની સીમમાંથી કોઈ અજાણ્યા ઈસમનો ફરિયાદીના માલિકીના સર્વે નંબર 694વાળા ખેતરમાં સાહિદ કનુભારથી કાંતિભારથી ગોસ્વામીનાઓ ખેતર સાયડા ઉપર કુદરતી ઉગેલ ચંદનના ઝાડ પૈકી કુલ ત્રણ ઝાડ કાપી લઈ જઈ કુલ કિંમત રૂપિયા 15,000ની મત્તાની ચોરી કરી જઈ ગુનો કરેલ છે. ગુનાના સ્થળની વિઝિટ કરી આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ સર્વેલન્સ કરી ખાનગી બાતમી હકીકત આધારે એક આરોપી જનકસિંહ ગોવિંદસિંહ ઝાલાને પકડી પાડી તેની વિરુદ્ધ અટક કરી અને બીજા ચાર ઈસમોની વિરુદ્ધ અટક કરી ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી અર્થે સોંપવા તજવીજ કરેલ છે.